એ બાબતે ઘણી બધી રજૂઆત કરવામાં આવી છે.
રજૂઆતો આવી છે.
આજે જ એક આદિવાસી સમાજના મહિલા વિશે જાહેરમાં પ્રેસ કોન્ફરન્સમાં કેમેરા સમક્ષ કે આપણે અંગતમાં બેઠા હોય તો પણ ન કહી શકાય એવા અશ્લીલ શબ્દોનો પ્રયોગ એ ગુજરાતના બે અધિકારીઓએ કરેલો, એની ફરિયાદ આજ સર્કિટ હાઉસમાં લગભગ સો એક લોકોની ઉપસ્થિતિમાં લોકોએ કરી છે. એ જ પ્રમાણે દલિત સમાજના એક મહિલા કલેક્ટર, મહિલા મામલતદારને રાજ્યના ઉચ્ચ અધિકારીઓ દ્વારા, બે એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીઓ દ્વારા જે પ્રમાણે રંજાડવામાં આવી રહ્યા છે એની ફરિયાદ થઈ છે. એ સિવાય સૌરાષ્ટ્રના એક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બહુ જ ખરાબ પ્રમાણેનું ખરાબ પ્રકારનું વર્તન દલિત સમાજના ભાઈઓ સાથે કરવામાં આવ્યું છે, એની ફરિયાદ થઈ છે. અને દાહોદમાંથી પણ નેહા દુબે જ્યારે ડીડીઓ તરીકે ફરજ બજાવતા હતા ત્યારે આદિવાસી સમાજનું કેવું અપમાન કરતા એની પણ ફરિયાદો કરવામાં આવે છે. આની સ્વતંત્ર લેખિત રજૂઆતો રાજ્યના મુખ્યમંત્રી, મહેસૂલ સચિવ અને ચીફ સેક્રેટરીને પણ કરવાના છીએ. સાથોસાથ આવતીકાલે હું નેહા દુબે અને બીજા આઈએસ આઈપીએસ અધિકારીઓ જે ટ્રેનિંગ લેતા હોય છે ત્યાં મસૂરીમાં પણ પત્ર લખવાનો છું અને એમને સવાલ પૂછવાનો છું કે તમે એવી કેવી ટ્રેનિંગ આ આઈએસ આઈપીએસ અધિકારીઓને આપો છો કે ડાયસ ઉપરથી કાસ્ટિસ્ટ રિમાર્ક્સ, જાતિવાદી ટિપ્પણી કરતા આ લોકો લાજતા નથી. એવો પત્ર મસૂરીમાં પણ લખવાનો છે.
આ વિરોધમાં રાજકુમાર પાંડ્યાનું ક્યાંક નામ લેવામાં આવશે, વિરોધ યથાવત રાખશે.
રાજકુમાર પાંડ્યન, નેહા કુમારી અને બીજા જે પણ અધિકારીઓએ આ પ્રમાણેનું વર્તન કર્યું છે, જેની લેખિત મૌખિક રજૂઆતો અમારી સામે પહોંચી છે, એ બધાની વિરુદ્ધમાં ઓલરેડી અમે લેખિત ફરિયાદો કરી છે. વધુ પણ લેખિત ફરિયાદો એમની સામે ગુનો દાખલ થાય અને ડિપાર્ટમેન્ટલ ચાર્જશીટો મળે એની પણ કરવાના છીએ.
જિગ્નેશભાઈ, જો ગુજરાત સરકાર એની પર બરાબર કાર્યવાહી નહીં કરે આઈએસ તો આંદોલન ગુજરાત બહાર જઈ શકે છે?
ગુજરાત બહાર જઈ શકે છે. આપણા માધ્યમથી જાહેર કરું, રાજસ્થાનના અને maharastra અને મધ્યપ્રદેશના કેટલાક આદિવાસી ગ્રુપ અને આંબેડકરવાદી સંગઠનો સાથે ઓલરેડી વાત થઈ છે. ઓબીસી સમાજ અને મિત્રો સાથે પણ વાત કરવાના છીએ. એ પણ છ ડિસેમ્બરના આંદોલનમાં કાર્યક્રમમાં જોડાય અને પોતપોતાના રાજ્યોમાં પણ પ્રોટેસ્ટ કરે, પ્રેસ કોન્ફરન્સીસ કરે અને આવેદનપત્રો આપે. કાંડ હોય, શરાબની ખરીદ વેચાણનું ષડયંત્ર જે ચાલી રહ્યું છે એ હોય, ડ્રગ્સનો કાળો કારોબાર હોય, જમીનની મોટી મોટી ડીલો હોય, સાણંદના મુલસાણાનું વીસ હજાર કરોડનું કૌભાંડ હોય કે આ ખ્યાતિ હોસ્પિટલનો કાંડ કે ગઈકાલે બનેલી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ, આઠ ચોપડી પાસ ગૃહમંત્રી હોય તેની જોડે શું અપેક્ષા રાખો?
આનાથી વિશેષ મારે કંઈ કહેવાનું નથી. ગુજરાતની સાડા છ કરોડ જનતા સમજુ છે.
જે રીતે હાલ અત્યારે પરિવારજનો શવ લેવાની ના પાડતા હતા, શાકભાજી માર્કેટમાં જાહેરમાં ફાયરિંગ કરીને હત્યા કરી દેવામાં આવી છે અત્યારે.
દરેક અત્યાચાર અન્યાયની ઘટનામાં મેં જોયું છે કે પીડિત પરિવારો એ મૃતદેહનો સ્વીકાર કરવાનું પસંદ નથી કરતા. દલિત અત્યાચારની અનેક મેટરમાં અમે પણ પીડિતોની સાથે રહીને મૃત મૃત પરિવારોના સ્વીકારની માગણીને ના પાડી દઈએ છીએ. એટલા માટે કરવું પડે છે કે આ રાજ્યની સરકાર એકવાર ડેડ બોડી લઈ લીધા પછી ના વળતર માટે સાંભળે છે, ના મજબૂત કલમો હેઠળ ગુનો દાખલ કરે છે, ના યોગ્ય અધિકારીને તપાસ સોંપે છે. એટલે જેણે પોતાનું સ્વજન ગુમાવ્યું એ વ્યક્તિને આંસુ પાડવાના બદલે રોડ ઉપર આંદોલન કરવા આ રાજ્યની સરકાર મજબૂર કરે એટલી નિષ્ઠુર અને નઠારી સત્તાના નશામાં બની ચૂકી છે.
જિગ્નેશભાઈ જિગ્નેશભાઈ ખાલી એક જ સવાલ કે એની સાથે મહિલા સુરક્ષા સાથે પણ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે.
એટલે કાયદો વ્યવસ્થા.
જેમ જેમ ગુજરાતની અંદર દિવસે દિવસે બળાત્કાર.
રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના મહિલા આગેવાન પોતે એવું કહેતા હોય કે એમની પાસે ભાજપના નેતાઓએ છ દીકરીઓ પર કરેલા દુષ્કર્મની વિગતો છે, અને છતાં આપણા આઠ ચોપડી પાસ ગૃહમંત્રી અને ઢીલાને ઢસ મરદાલ મુખ્યમંત્રી, એ જેનાથી શેક્યો પાપડ તૂટતો નથી, એ આ દીકરીઓને ન્યાય અપાવવા માંગતા ન હોય તો આ રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પાસેથી શું અપેક્ષા રાખવી? એટલે કરોડરજ્જુ વગરના સરકારની ચાપલુસી કરનારા અધિકારીઓ અને એમની પર સો પાવડા મારે એવા આપણા નેતાઓ, એના કારણે ગુજરાતની અવલે થઈ છે.
ઓકે.
देखिए, ख्याति अस्पताल का जो कांड सामने आया है बहुत साफ है, गुजरात की भाजपा सरकार के आशीर्वाद और मिली भगत के बिना ये होना नामुमकिन है। इसी प्रकार की वारदातें ख्याति अस्पताल में दो हज़ार बाईस में हुई, दो हज़ार तेईस में हुई और फिर दो हज़ार चौबीस में हुई। इसी तीन सालों के दौरान सीएजी कैग की रिपोर्ट में भी ये खुलासा हुआ कि करीब करीब इक्कीस हजार दर्दियों को एक ही तारीख को, एक ही दिन, एक ही वक्त पर दो अलग अलग अस्पतालों में हॉस्पिटलाइज दिखाया गया। उनके दो अलग अलग बिल बने, उन अलग अलग बिल को सरकार ने सबमिट करके अलग अलग पेमेंट सरकार से रिलीज करवाए हैं। दो पांच पच्चीस पचास सौ डेढ़ सौ ऐसे फर्जीवाड़े हो वो समझ सकते हैं, लेकिन इक्कीस हजार फर्जीवाड़ा वो भाजपा सरकार के आशीर्वाद के बिना नामुमकिन है। मैं नाम नहीं दूंगा, लेकिन वो नाम मीडिया सर्कल में चर्चा में भी है। नॉर्थ गुजरात के भाजपा के एक बहुत बड़े नेता का इसमें पूंजी निवेश है।
सर, वो पूर्व पूर्व
अच्छा जिग्नेश जिग्नेश
જિગ્નેશભાઈ,
विधायक है क्या सर?
हाँ?
हाँ, पूर्व राज्यसभा के अंदर वो आ चुके हैं।
वो तो आप बेहतर जानते हैं।
अरे जिग्नेश,
कुछ जांच पड़ताल की गई है।
जिग्नेश जिग्नेश दूसरा एक सवाल ऐसा है कि जो मोरबी कांड के जयसुख पटेल है,
जिग्नेश,
और एक सेकंड मैं रोकना चाहूंगा, आपको के साथ और एक बात शेयर करना चाहूंगा।
जिग्नेश, जिग्नेश।
इस ख्याति कांड में गुजरात की भाजपा सरकार मीडिया और जनता को दिखाने के लिए जो लीपापोती कर रही है, उससे हम बिल्कुल कन्विंस नहीं है, क्योंकि राजकोट अग्निकांड, मोरबी झूलता ब्रिज का जो कांड हुआ, बड़ौदा का हरणी कांड हुआ, पूना का कांड हुआ, थानगढ़ कांड हुआ, लट्ठा कांड हुआ, जीएसपीसी के दो हज़ार तीन चार के अठारह हजार करोड़ के स्कैम से लेके अब तक गुजरात की भाजपा सरकार और उसके इशारों पर काम करने वाले पुलिस अफसरों ने, जांच एजेंसियों ने एक भी मामले को उसके लॉजिकल एंड तक पहुंचाया नहीं। और इसीलिए मांग है कि जिसकी इंटीग्रिटी पर सवाल न हो, ऐसे नॉन करप्ट अफसरों से जांच करवाई जाए, वरना पहले के मामले में जिस प्रकार ठंडे बस्ते में चले गए, कुछ दिनों के बाद जब विपक्ष का और मीडिया का दबाव नहीं रहेगा तो ख्याति अस्पताल कांड का मामला भी ठंडे बस्ते में चला जाएगा।
का जो आरोपी है जयसुख पटेल, उसने मोदक तुला किया था और जो जो प्रसाद था वो पार्टी तरफ बांटने की कहीं ना कहीं बातचीत, तो यह बात को आप किस तरह से देख रहे हो?
ये गुजरात की जनता को सोचना चाहिए, जिनके भ्रष्टाचार के कारण, जिनके पापों के कारण एक सौ तीस एक सौ पैंतीस लोगों की मौत हो और फिर भी इसी गुजरात की जनता इन अक्यूज, इन अभियुक्तों की तारीफ करे, उनकी शान में कसीदे पढ़े, उनका स्वागत सम्मान करे, तो ये अपने अपने लिए एक बतौर गुजराती ये शर्मनाक है।
ઓકે, દલિત સમાજો ભેગા થયા છે, શું આગળનું સ્ટેન્ડ રહેશે?
સમગ્ર ગુજરાતના ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના કર્મશીલો અને જાહેર જીવનના અગ્રણીઓ મહીસાગર જિલ્લા કલેક્ટર આઈએએસ નેહા કુમારી દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમદાવાદ હતા ત્યારે અત્યંત નિમ્ન કક્ષાના શબ્દોનો પ્રયોગ કરી ઓબીસી સમાજની, માલધારી સમાજની બહેનોને ઘરમાં ઘૂસીને જે પ્રમાણેની મારી હતી, જે પ્રમાણે ત્રેવીસ ઓક્ટોબરના રોજ મહીસાગર કલેક્ટર કચેરીના તાલુકા સ્વાગત કાર્યક્રમના મંચ ઉપરથી નેવું ટકા આદિવાસી અને દલિત સમાજના લોકો એટ્રોસિટીઝના અત્યાચારના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે નિવેદન કર્યા અને ઓગણત્રીસ વર્ષના દલિત યુવાન વિજય પરમારને ચપ્પલ સે માર ખાને કે લાયક હે હરામી સાલા, બાસ્ટર્ડ જેવા અત્યંત ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને આ શબ્દ પ્રયોગ એ વિડીયોમાં રેકોર્ડ થયો. એ બાદ દેશના પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી, રાજ્યના ચીફ સેક્રેટરી અને મહેસૂલ સચિવ તમામ સ્તરે રજૂઆત કરી હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની આ મનુવાદી, આદિવાસી, ઓબીસી અને દલિત વિરોધી સરકાર આ મનુવાદી અધિકારીને છાવરવા માંગતી હોય, એને પ્રોટેક્ટ કરવા માંગતી હોય, એની સામે ગુનો દાખલ કરવામાં આવી રહ્યો નથી, એને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા નથી અને એને સસ્પેન્ડ નહીં કરીને, એની સામે એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો દાખલ નહીં કરીને દઝાયેલા ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના ઘા ઉપર આ સરકાર મીઠું ભભરાવવાનું કામ કરી રહી છે. આના કારણે સમગ્ર ગુજરાતના દલિત, ઓબીસી, આદિવાસી સમાજમાં ભયંકર આક્રોશ અને રોષ છે અને એના કારણે આજે ઓબીસી, આદિવાસી અને દલિત સમાજે એક મંચ ઉપર આવી રાજકીય અને બિન રાજકીય બંને રીતે એક ઉગ્ર આંદોલનની જાહેરાત કરી છે અને એ આંદોલનના ભાગરૂપે બાવીસ તારીખે શુક્રવારના દિવસે સવારે અગિયારથી બપોરના બે દરમિયાન સમગ્ર ગુજરાતના અઢીસોથી વધારે તાલુકામાં અને રાજ્યના દરેક શહેરમાં જીરો નંબરથી આ આઈએએસ નેહા કુમારીની સામે ગુનો દાખલ કરવાની માગણી સાથે પોલીસ ફરિયાદો કરવામાં આવશે. સમગ્ર ગુજરાતના ઓબીસી, આદિવાસી અને દલિત સમાજ દ્વારા બાવીસ તારીખ શુક્રવારે અગિયારથી બે દરમિયાન આઈએએસ નેહા કુમારીની સામે એફઆઈઆર લોન્ચ કરી એની ધરપકડ કરવામાં આવે એ માટેની લેખિત ફરિયાદો આપવામાં આવશે, મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે અને ત્યારબાદ સમગ્ર ગુજરાતના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક તાલુકામાં અને શહેરના દરેક મોહલ્લામાં છ ડિસેમ્બર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્માણ દિવસ નિમિત્તે નેહા કુમારીને સસ્પેન્ડ કરો, એટ્રોસિટી એક્ટ હેઠળ એની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી અને જેલમાં નાખો, આવી માગણી સામે સમગ્ર ગુજરાતનો આદિવાસી, ઓબીસી અને દલિત સમાજ લડવાનો છે. આપ સૌ મીડિયાના માધ્યમથી રાજ્યની સરકારને અમે બધા જ ગુજરાતના પંચોતેર ટકા જનતાના પ્રતિનિધિઓ એ સવાલ પૂછવા માંગીએ છીએ કે આઈએએસ નેહા કુમારી દુબેના આ જાતિવાદી સ્ટેટમેન્ટથી તમે સહમત છો? શા માટે તમે આ જાતિવાદી અધિકારીને પ્રોટેક્ટ કરી રહ્યા છો? શા માટે તમે હજી એની સામે ગુનો દાખલ કરતા નથી? એટલે આ માગણીને લઈને છ ડિસેમ્બરના રોજ અમે બહુ જ પ્રચંડ તાકાત સાથે મહીસાગર અને સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લામાં પ્રોટેસ્ટનું આયોજન કરવાના છીએ અને આ પ્રોટેસ્ટમાં તમામ રાજકીય પક્ષના લોકોને પણ આમંત્રણ આપવાના છીએ, પણ ખાસ કરીને વિપક્ષના બાર સાંસદો અને ધારાસભ્યો આ પ્રોટેસ્ટમાં ગુજરાત અને ગુજરાત બહારથી જોડાશે અને સમગ્ર દેશની જનતા સમક્ષ ભારતીય જનતા પાર્ટી કઈ રીતે આદિવાસી, ઓબીસી, દલિત વિરોધી અધિકારીઓને પ્રોટેક્ટ કરે છે એમનો આ જાતિવાદી મનુવાદી ચહેરો પણ ઉજાગર કરવામાં આવશે. આટલી જાહેરાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરીએ છીએ.
है वो पुलिस के बल प्रयोग से उसको कुछ कुचल दिया गया है।
रोका गया है।
तो अब ये आपका आंदोलन कैसे सक्सेसफुल रहेगा, क्या स्ट्रेटेजी रहेगी?
पुलिस सरकार अपना काम करेगी, हम संविधान में मानते हैं, लड़ाकू है, हम अपने तरीके से लड़ेंगे।
कई आंदोलन में जीते भी हैं।
आंदोलन में लड़ाई या लड़ने में लाठी भी पड़ती है, मुकदमे भी होते हैं, जेल भी होते हैं, वो तो नेताओं की प्रसाद होता है उसकी।
આજની બેઠક વિશે જિગ્નેશભાઈ આપને વિગતવાર માહિતી આપી છે. અહીંયા એસસી, એસટી, ઓબીસી સમાજના ગુજરાતભરના અલગ અલગ કર્મશીલો, પોલિટિકલ એક્ટિવિસ્ટ અને સોશિયલ એક્ટિવિસ્ટ બંને પ્રકારના લોકો આજે અહીંયા એકઠા થયેલા અને મૂળ વાત જે નીકળીને આવે છે કે સમગ્ર ગુજરાત જે છે એ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી, આ ચાર જે સમાજ છે એના સાથે થતા અન્યાયની વાત, ગુજરાતમાં ક્યાંક બળાત્કારીઓના સન્માન કરવાની વાત આવે ત્યારે આપણને શરમથી માથું ઝૂકી જાય કે એવું તે શું ગુજરાતમાં બને કે માત્ર ધર્મ અને જાતિના આધારે એ દરેક વસ્તુને જોવામાં આવે છે. એવા તો કેવા આઈએએસ અને આઈપીએસ ઓફિસરો ગુજરાતમાં અત્યારે બેફામ બન્યા છે કે જે અભદ્ર ગાળો અને આદિવાસીનું, દલિતોનું અને ઓબીસી, ખાસ કરીને ગુજરાતમાં અમદાવાદ શહેરમાં માલધારી મહિલાઓનું જે માબેનની ગાળો બોલીને અપમાન કરનાર એ જ નેહા કુમારી, જે આદિવાસીનું અપમાન કરે, જે દલિતોનું પણ અપમાન કરે, અને આવા અનેક આઈએએસ અને આઈપીએસ ઓફિસરો છે. એટલે સમગ્ર ગુજરાત જે છે એ જાણે પોલિટિકલ પ્રોસેસના બદલે લોકોના મતોથી ચાલતી સરકાર ન હોય અને માત્ર બ્યુરોક્રસી અને ચોક્કસ પ્રકારના ધંધાદારીઓ દ્વારા ચાલતી સરકાર હોય એવું લાગે છે. ગુજરાતમાં બુટલેગરો જે રીતે આપણે જોયું છે કે પોલીસના કર્મીઓ ઉપર ગાડી ચડાવી દે, એટલે જે આખી આ વાત છે કે એક બાજુ એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીને દબાવીને કચડીને ગુજરાતની અંદર એ સરકારી બાબુઓનું અને ચોક્કસ પ્રકારના ધંધાદારીઓનું જો રાજ ચાલે છે, આ એની સામે લે નેહા કુમારી એક ઉદાહરણ છે. નેહા કુમારીએ જે પ્રકારે વર્તન કર્યું એની સામે ચોક્કસ લડાઈ લડશું. પણ હું ગુજરાતના આંકડાઓ આપને આપવા માંગુ છું મિત્રો, કે ગુજરાતમાં એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી માત્ર મત આપનાર વ્યક્તિઓ અથવા તો ગ્રાહક તરીકે ખરીદનાર વ્યક્તિઓ બની ગયા હોય એવું આ ગુજરાતનું મોડલ છે. ગુજરાતની અંદર છોતેર અલગ અલગ કેબિનેટ અને સ્વતંત્ર હવાલાના મિનિસ્ટ્રીના પોર્ટફોલિયો થાય. આ છોતેર પોર્ટફોલિયોમાંથી માત્ર તેર ટકા પોર્ટફોલિયો એ પણ બજેટમાં ખાસ ના હોય એવા એ એસસી, એસટી અને ઓબીસી ને આપ્યા છે અને બાકીના બધા નોન એસસી, એસટી અને ઓબીસી પાસે આ પોર્ટફોલિયો રાખવામાં આવે છે. એટલે સમગ્ર ગુજરાત મનુવાદી માનસિકતાથી ચાલી રહ્યું છે. આ સમગ્ર મને ખબર છે કે આવતીકાલે આ અલગ પ્રકારનો મુદ્દો બનશે, પણ સમગ્ર ગુજરાત કે જેમાં એસી ટકા સમાજ કે પ્રતિનિધિઓ કે મતદારો એસસી, એસટી અને ઓબીસી ના હોય, ત્યાં માત્ર તેર ટકા પોર્ટફોલિયો આપીને માત્ર પાંચ ટકા બજેટ એમના હાથમાં કંટ્રોલ આપીને આ ગુજરાતની સરકાર પણ એક સંદેશ આપી રહી છે કે એસસી, એસટી ને ઓબીસી કે માઇનોરિટી, તમે માત્ર અહીંયા મજૂરી કરવા, તમે ગુલામી કરવા આ ગુજરાતમાં સર્જાયેલા છો. બાકીનું બધું જ સંચાલન, વહીવટ, દાદાગીરી કે જોર જુલમ. શરમ આવે એવી વાત એ છે મિત્રો, તમને પણ આ જાણીને લાગશે, હમણાં જ ભાઈ જિગ્નેશભાઈ સાથે વાત કરતા ખબર પડી કે જેની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થયેલો છે, ગુનેગારના ઘરે મુખ્યમંત્રી ખુદ મહેમાન બનીને જાય અને તુલસી વિવાહના કાર્યક્રમમાં જાય ત્યારે નવાઈ લાગે કે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એ ગુંડા મવાલી ટાઈપના લોકોને શું સંદેશ આપવા માંગે છે કે તમે દલિતો ઉપર અત્યાચાર કરો, તમે આદિવાસીઓ ઉપર અત્યાચાર કરો, તમે માલધારીઓને ઘરમાંથી કાઢીને મારો, તમારો વાળ વાંકો નહીં થાય. આ પ્રકારનો જે સંદેશ આપવાનો ચાલ્યો છે એના સામે લડાઈ છે. તારીખોની વાત કરી છે. હું એવું માનું છું કે આ કાર્યક્રમ માત્ર બાવીસ અને છઠ્ઠી તારીખ અને છવ્વીસ તારીખ સુધીનો મર્યાદિત નથી. આનાથી આગળ વધીને આપ સૌને ખબર પડશે કે ગુજરાતની અંદર હવે ન્યાયની અને અધિકારની લડાઈ છે, એ જનતાના બલબૂતા ઉપર અમે લોકો મળીને લડશું. ધન્યવાદ.
ખાતે માન્ય જિગ્નેશભાઈ મેવાણી ધારાસભ્યશ્રી અને ઓબીસી સમાજના આગેવાન લાલજીભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં અને દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના ક્રાંતિવીર યુવાના આગેવાનોએ જે નેહા કુમારીના મુદ્દે આજે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છે, ત્યારે નેહા નેહા કુમારી દુબે આદિવાસી સમાજની વાત હોય, દલિત સમાજની વાત હોય, ઓબીસી માલધારી સમાજની વાત હોય, જે વાણી અને વર્તન કર્યું છે એના મુદ્દે અમે આવનારા સમયમાં જળબેસલા કાર્યક્રમો આપવાના છે. જો જેથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ નેહા કુમારી દુબેને સસ્પેન્ડ નહીં કરે ત્યાં સુધી અમે આવનારા સમયમાં બિરસા મુંડા મુંડાના માર્ગે ચાલી અને આવનારા સમયમાં અમે અહિંસક આંદોલન કરવાના છે. અને જો સરકાર આના પગલાં નહીં લે તો આવનારા સમયે અમે આ ગામડે ગામડે, શેરીએ શેરીએ પણ આ દલિત, આદિવાસી અને ઓબીસી સમાજ એકત્રિત થઈ અને આગામી સમયમાં અહિંસક આંદોલન કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તત્વરિત નેહા કુમારી દુબેને સસ્પેન્ડ કરે એવી અમારી લાગણી અને માગણી છે. જય ભીમ, જય ભારત.